હવે સમાચાર વિગતવાર. તો Junagadh Girnar પર બિરાજમાન ગોરક્ષનાથજી શિખર પર ભગવાનની મૂર્તિને ખંડિત કરનારા શખ્સો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા તેમજ Girnar પર ખૂટતી લાઇટ, રોડ, રસ્તા અને સીસીટીવી જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી અનેક બાબતોને લઈ વિશ્વ હિન્દુ પરિષદના લોકો તથા વિવિધ હિન્દુ સંગઠનના લોકો તથા હિન્દુ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં અલગ અલગ બાબતોને ધ્યાનમાં રાખી Junagadh ના કલેક્ટરને એક વિસ્તૃત આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યામાં લોકો આવેદનપત્ર આપવા કલેક્ટર કચેરી ખાતે આવ્યા. ત્યારે જોઈએ આવેદનપત્ર પાઠવી તેઓએ સરકારને કે આ પ્રશ્નને લઈ રજૂઆત કરી.
આખા ગુજરાતની અંદર આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સંસ્થાઓ મારફત Girnar ની અંદર જે બનાવ બન્યો છે દુઃખદ, એના અનુસંધાને ગુરુ ગોરખનાથજીની જે પ્રતિમા ખંડિત કરવામાં આવી, એની સાથે સાથે સાધુ સંતોએ જે મુદ્દા માટેની બધી ચર્ચાઓ કરી એમાં આ બધા પ્રતિનિધિઓ પણ હાજર હતા. એમાં એક સરસ મજાની ચર્ચાની અંદર વાત થતા Girnar છે, આજની તારીખે Girnar ની અંદર નેત્રમ શાખા દ્વારા જો કેમેરા મૂકવામાં આવે તો આવા બનાવો બનતા અટકી જાય. તેમજ આ મહિનો છે ને એ આ લોકોને અનુકૂળ હોય ને એવું થઈ ગયું. દર વર્ષે આ જ દિવસોની અંદર કંઈક ને કંઈક Girnar ની અંદર થાય છે. એટલે હું તો આઈબી તંત્ર, એલઆઈબી, આ બધા લોકોને કે હું વિનંતી અમે કરીએ કે ભાઈ તમે પણ આવા મોટા હુડુને ગોતજો. અને એની સાથે સાથે 80 વર્ષ પછી, આઝાદીના 80 વર્ષ પછી પણ જ્યાં લાઇટ નથી પૂગી એની રજૂઆત પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની ટીમ સતત કરતી આવી છે.
Girnar ની અંદર જે તીર્થ ક્ષેત્ર આવેલા છે, જે સ્થાનો આવેલા છે, તો એ પરંપરાગત સ્થાનો ઉપર જે ઘટનાઓ બને છે છાસવારે અનેકવાર દર વર્ષે બને છે. હવે તો કે ગયા વર્ષે પણ આ જ મહિનાની અંદર બનેલી. તો આવી ઘટનાઓ શા માટે બને છે? શા માટે હિન્દુ સમાજને સહન કરવું પડે છે? વારંવાર આવા કૃત્યો કરનારને કોઈ પણ સજા મળતી નથી અને છાસવારે આની છટકબારીઓ પણ શોધી લે છે. તો તંત્રને અમે એટલું જ જણાવવા માંગીએ છીએ કે આવનારા સમયમાં આની વહેલામાં વહેલી તકે ધરપકડ થાય અને વહેલામાં વહેલી તકે એને કોઈ પણ જાતના જામીન વગર કડકમાં કડક સજા મળે એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની માંગ છે. જો આવનારા સમયની અંદર આને લઈને કોઈ પણ ધરપકડના દોરમાં કોઈ પણ કચાશ રાખવામાં આવશે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જલદ કાર્યક્રમો આપશે, આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં જરાય ખચકાટ અનુભવશે નહીં. જય શ્રી રામ.